મઠા થઈ ગયા. એટલે એ ખોટું છે એ મારી વાત નથી, પણ મારો કહેવાનો મિનિંગ, તમે અહીંયા હું કામ ગયા? અમુક અમુક ને આપણે ચોટીલા દર્શન કરીને ઉતરે ને આપણે એમ કે દર્શન કરી આવ્યા તો કે હા, કે માતાજીએ ચૂંદડી કેવા કલરની ઓઢી હતી કે ઈ ખબર નથી. તો તમે હું આંટો માર્યો એમ? સત્યની જો બાપુ તમને પરખ ન હોય તો હું તો એમ કહું છું, ઘર ઘર પકડીને બેહી રહો, મા બાપની સેવા કરો, બાકી કાંઈ કરવાની જરૂર નથી. તમે જે માટે નીકળ્યા છો એની તમને ખબર હોવી જોઈએ, અને એની ખબર ન હોય તો બાપુ આ દુનિયામાં ધક્કા છે, કાંઈ છે. અમે ગોકુળમાં ગયા ને, 4-5 ભાઈબંધ ફરવા ગયા હતા. એક બાપુ બેઠા હતા, અમે અંદર ગયા તો કે બેસી જાઓ. અમે બધા બેસી ગયા. એ કે 100-100 રૂપિયા લાવો. અમે શેના? એ કે કાનુડા ને હીચકો નાખવાના. મેં કીધું કાનુડા ની નીંદર બગડે ને અમારા 100 રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં કીધું નાસ્તિક છે તેમાં તો કાનુડો અમારે ભેગો આવતો રહ્યો, આ કઈ છે નહીં. કાનુડો દ્વારકા અમારે હારે છે, આ તમે આંટો મારવા આવ્યા. એટલે આવીને આવી દુકાનો છે, દુનિયા જોવા જેવી છે. તમે કદાચ જવાની ઈચ્છા હોય કોઈ માંડી ન વાળતા, જી આવજો, પણ દુનિયા જોવા જેવી છે, બાકી મળે કાંઈ નહીં. એટલે ગંગા સતીએ કીધું કે 21,600 શ્વાસા છે ને, એની હારે જો તમારી સુરતા લાગી જાય તો બાપુ કામ થઈ જાય. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. ગણવા હોય તો ગણી જોજો બાપુ આ ગંગા સતીનો હિસાબ. અને આનું નક્કી થઈ જાય તો દુનિયામાં બાપુ કોઈની પાસે કાંઈ નક્કી કરવાનો જવું પડે. આ રામકથા છે ને, રામકથામાં બાપુ તમે આ માંડવા નાખો અને રામકથાની જો કાંઈ અસર ન થાય તો આ કથા કરવાની જરૂર શું? તમે વિચાર કરો. નકર આ કથા કરાવે ફાયદો કોને? મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, વક્તાને, કલાકારને, સાજીદાને, તમારે શું? જો આ ઉતરે નહીં જીવનમાં તો બાપુ આ કથાના માંડવા કોકને કામ કાયમ આવે, તમને ન આવે. એમ જીવનમાં કંઈક ઉતરવું જોઈએ. એક બેન હતા, એમના ઘરવાળાને કે બાજુ કથા બેઠી છે, બીજા બીજા ગામમાં કે સાંભળવા જવું, કે જા ને. હાજે આવીને એના ઘરવાળાએ કીધું કથામાં જઈ હતી તો કે હા. તો કે શું બાપુ વાંચતા હતા? ઈ કે પણ માણા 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 માણા. ઈ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે ઈ કે પણ કેટલા બધા માંડવા, કેટલા બધા ટીરિયા, કેટલા બધા LCD TV. ઈ કે પણ બાપુ શું વાંચતા હતી એ કહું. ઈ કે એટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી, હવે એને શું સંભળાય? કથામાં તમે બેહો તો કથા તમારામાં બેહે ને ભલા.
એમ રામાયણ ઈ કહે છે કે દીકરી કેવી હોય તમે વિચાર કરજો. અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જેદી વનમાં જાય છે તેથી બાપુ લક્ષ્મણને ભલામણ કરે છે કે બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, 14 વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ. લક્ષ્મણ કહે છે, જો બાપુ ભાઈઓ કેવા હોય, લક્ષ્મણ કહે છે રામ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈને મુબારક. વિચાર કરજો, નોખી નોખી માયુના છોકરા અને અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી રામ બાકસના ખોખા ખોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. હવે આ કથા સાંભળ્યા પછી આપણે જો ભાઈઓને થોડુંક મન તાણ હોય મટે નહીં તો આ કથાનો કોઈ અર્થ નથી. રામાયણ છે ને ડગલે ને પગલે તમને ને મને કઈ કહે છે. આ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું, ત્યાં આપણે કઈ આ બધા બેઠા એને કોઈને રેખા છે જ નહીં, ગમે એમ ઠેકડા મારવાના. એ લક્ષ્મણ રેખા છે ને મારે ને તમારે બધાને છે, માને હોય, દીકરીને હોય, બાપને હોય, ભાઈને હોય, દીકરાને હોય, બધાને હોય. લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વ્યામમાં ન રહેતા, ગામો ગામ છે. નકર સીતાજી તો સતી હતા, સતી નારી. રાવણ હામી આમ દ્રષ્ટિ પડે ને રાવણને બાળીને ભસ્મ કરી દે ભાઈ. પણ આ તમને મને માર્ગ બતાવવા માટે બાપુ આ ગ્રંથ આવડો મોટો બન્યો છે. આ મહાભારત જુઓ તો દુર્યોધન ને કૃષ્ણ ભગવાને એ જ કીધું કે ભાઈ આ અયોધ્યા હસ્તિનાપુરની ગાદી તું રાખ, પણ આ પાંચ ભાઈને પાંચ ગામ તો દે. તો કે હોના નાકા અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, એ કે બાજવું છે પણ દેવું નથી. એટલે શું કાઢ્યું બધાએ? ઝઘડામાં આજ થાય, માર ખાવ તોય ફાયદો નથી, મારો તોય ફાયદો નથી. અને જેટલું જાતું કરી દો, મારો નાશ જો તમને ડબલ કરીને ન આપે તો આ દુનિયામાં બાપુ કોઈ માને જ નહીં આને. એટલે મહાપુરુષો કે છે, ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આસ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયા ગયા નિરાશ. એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. દાખલા જોઈ જ છે આપણે. તો આપણને એમ થાય કે આ રામાયણ ક્યાં ગઈ? એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન તો અહીંયા પડી હોય. અને પાછા ઓલો માલપા જો એની ખબર કાઢવા જાવ ને તો એ શું કે ખબર? એ કે ઓલો 50 વીઘાનું જાય ભલે જાય, પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત તો. તારે મોડું થઈ ગયું હોય મારા રામ. આ રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ, એમાં કઈ ઘટ્યું નહીં. અને મહાભારતમાં કહે છે કે એક નાકા જેટલું દેવું નહીં, એમાં કઈ વધ્યું નહીં. તો વિચારવા જેવું નથી.
એટલા માટે જ મહાપુરુષો કહે છે, જેટલો થાય એટલો ત્યાગ કરો. કોઈ આંગણે આવે અતિથિ ભૂલે હોય એક ટંકનો, આપે કરો ઉપવાસ, રાજી કરો. અને હવે તો બાપુ એવું કઈ છે નહીં. મને તેમ થાય જીવે એવું હવે આવ્યું. બોલો, આપણા ગઢે હોની નોટ નહોતી ભાળી, પણ જીવા ચોખ્ખું. આપણને મૂક્યાનો માર્ગ નથી, પણ મેલ એટલો ભરાણો મેલપા. કોઈનું ઘરમાં કઈ બોલે, ઓસરીમાં કઈ બોલે, ફળિયામાં આવે તો આપણને એમ થાય કે બોલ્યો જ નથી. એટલે અત્યારે કઈ નક્કી જ નથી. બાકી તો જાનવરના મેં કીધું એમ ઇતિહાસ થઈ ગયા. મહારાણા પ્રતાપનો ઘોડો બાપુ કદાચ એવું ખાનદાન જાનવર એની રાંગમાં ન હોત ને તો કદાચ મહારાણાનો વિજય ન હોત. બાપુ જાનવર એટલી ખાનદાની બતાવે, એટલી જો એના મા બાપની એને ખુમારી હોય કે હું જો મારા ધણીને બાપુ લજવું તો મારી માનું ધાવણ લાજે, એટલી ખુમારી તો જાનવરને હોય ભલા માણસ. તમે નું તો માણા છે. 100 રૂપિયા હાટુ બાપુ સુરેન્દ્રનગરમાં અમે ખૂન કરી નાખતા જોયા છે. તમે વિચાર તો કરો ભલા માણસ. કોઈ જાનવરે કીધું, આપણી ભેહું હોય, આપણી ગાય હોય, અને કદાચ બે ટેમ નીંદ ન કરી હોય, નકી એને માથું માર્યું હોય તો આપણને ઠાય ન મારી નાખે. પણ તોય બાપુ એને કોઈ દી કોઈને ફરિયાદ કરી તો એમાં જીવ નથી. હવે તમારી પાસે કોઈ પૈસા લઈ ગયો અને 5 દી મોડા આપે તો ન કરવાનું કરીને બે નથી. ઘણા એમ કે શું મારી વહુ હારે વાત કરતો હતો, એટલે ભાઈ અમે તારી વહુ પૂછતા હતા કે મારા ભાઈ ક્યાં ગયા, બાકી અમે કઈ ફૂલડા નથી તોડ્યા કઈ. હવે એમાં કઈક બાપુ સડફડ થાય અને કઈક ન કરવાનું થઈ જાય, પછી બેન તો નાથ મોડા વગરના થઈ ગયા. એક જાય માલભાઈ, એક જાય ઉપર, પછી બેન નું કોણ ધ્યાન રાખે? અરે બાપુ જીવવા જેવું ટાણું મળ્યું છે, સમય હારે હાલો અને મજા આવશે જીવવાની. મને તો એમ થાય કે અત્યારનો જે સમય છે ને કાંઈ ઘટતું નથી. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતો થાય, બાપુ હિલોળા કરે એવું મળ્યું છે. અત્યારે આપણે ઓલા છોકરા આટલું ભાગ લાવીને આપણે એમ થાય ભગવાને આપ્યું, હાલો ને કાજુ બદામ લઈ જઈએ. આપણે કાજુ બદામ લઈ જઈએ ને તો આપણે હું તો એમ કહું, હાલે બેટા તારા લાવ્યો છે, મારા દીકરા પાટું એમાં નથી ખાવું. એટલે અમને પારલે નથી જડ્યું, ફૂડા મળ્યું છે, ખાને શું લેવા લોહી પીવો. એવો સમય છે ભલા માણસ. પણ જાઓ જાઓ ત્યાં રોવે જ છે બધા. આપણને એમ થાય ખરું આમાં હજી અમને શું જોવે, શેઠો જ નથી આવ્યો હોય. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા ખૂટી ગયા, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાવ કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાવ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને આપણે ક્યાં રોવું, આખી દુનિયા હજી રોવે જ છે. હરીને મેળવાય બાપુ, નરસિંહ રોવે, મીરા રોવે, દાસી જીવન રોવે કે હે મારા નાથ, માણાનો અવતાર તે અમને આપ્યો. અરે આ મહાપુરુષોએ આવા ગ્રંથો ન બનાવ્યો તો આપણે બાપુ જાત ક્યાં?
હું તો આવા ભગીરથ કાર્ય કરો, ખરેખર ધન્યવાદ ને પાત્ર છો તમે બધા. આ બાપુ એમે મોટી મોટી કરી પણ કરી નથી શકતા. આવું અમે બધાને કહે આવું કંઈક કરો, આવું કંઈક. આમ તો ભાઈ અમારા ભાઈબંધો એ ન કે તમે બધાને હોળીએ ચડાવો, પણ તમે કોઈક દીક તો કરો, ખબર પડે છે એવા હબાકા આવે. અને વાતે હાચી છો. આ આ આ આ બાપુ દેવાવાળા તો ભામાશા જેવા મળી જાય, પણ વાંકા વળીને બાપુ કરવા વાળા ઓછા મળે. આ કરવું અઘરું છે. સેવા કરવી ને તમે જોજો, એવું કંઈક જમણવાર હોય ને તો એક યાઠા વાસણ પડ્યા હોય ને તો ઓલો ઓલા કે એ ઓલા યાઠા ઉપાડ લે, વળી બીજાને કે એ ઓલા યાઠા ઉપાડ લે, પણ તને ભગવાન નથી હાથ આપ્યા, આ લેન કરસ તે. એ વાંકું વળવું ને બાપુ માણા વચ્ચે એ જ મોટી ખૂબી છે. અમે બકરાણા એક ભરવાડની જગ્યા છે, વાંસા ભગત ભરવાડની જગ્યા, અને આ દર વર્ષે બાપુ મને પ્રોગ્રામમાં બોલાવે. એના પરિવારના બધા જામનગર રહે છે, પણ એનો બધો વહીવટ બાપુ આશ્રમનો બધો વહીવટ અમારા દરબારો કરે. પણ એ ભરવાડ ને રબારી ને બધા જે આવ્યા હોય ને એમના હગાવાલા મિત્ર સર્કલ, એને બાપુ હાથમાં એઠું હોય ને તો એઠું લઈ લે, અમારા દરબારો લઈ લે. બાપુ એવું જીવન એવું હોવું જોઈએ. અને આ કેવો પ્રોગ્રામ બાપુ, ધારાસભ્યો ને મિનિસ્ટરો ને એવા બધા આવે. એ બાપુના ગુરુનું આખું મંડળ બોલાવ્યું હતું, પણ બાપુ તમે સાધુ નહીં જોયા હોય એવા સાધુ બધા અહીંયા બોલાવ્યા હતા. ભરવાડની બાપુ એક ચેતના છે, અહીંયા તમે આ જગ્યાની સમાધિ છે, પણ અહીંયા તમે સમાધિ ઉપર જાઓ ને બાપુ તમારું આખું વાતાવરણ બદલાઈ જાય એવી બાપુ જગ્યા છે. બકરાણા કોક દીક જાઓ તો તમે બાપુ દર્શન કરજો. એવા સાધુડા ભલા માણસ, સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લેર છે ઠારત ઠામો ઠામ. સાધુડા ન હોત તો આપણે જાત ક્યાં ભલા માણસ. એટલા માટે એક ભજન લઈ અને પછી આપણે હજી કવિરાજને સાંભળવા છે, એમને મારે બે હાડવા હતા, પણ મને બે હાડ્યો ખરા. એટલે સવારામ બાપાની એક વાણી એના ગુરુ મહારાજની વાત કરે છે. સવારામ બાપા તો બાપુ 50 થી 60 વર્ષ થયા, બહુ મોટી વાત નથી, આપણી ભેગા થઈ ગયા એમ કેવું હોય તો કહેવાય. પણ ક્યારેક ક્યારેક અમારે નરસિંહપુરા એક ગામ છે ને, આમાં પ્રોગ્રામ હતો, સાધુ સંતોનો બધો મેળાવડો હતો ને, ત્યાં સાધુ કહેતા હતા એ કે 900 રૂપિયાની કિલો બદામ છે અને 3000 રૂપિયાની કિલો તમાકુ છે. કે તમાકુ ઉપડે બદામ કેમ નથી ઉપડે? મેં બાપુ મોંઘું હોય સારું ન હોય, એટલે હાયલું છે હું તો સાચી વસ્તુને બાપુ અપનાવી નથી. પછી દુખી આપણે થાય છે આપણા પોતાનું કારણ છે, એમાં કોઈ ભગવાન દુખી નથી કરતો, આપણા કર્મ જ આપણને દુખી કરે છે. આપણે શું કર્યું છે એની વાત. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં ઉભા રહેજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, જો ખપે મને કહેજો, ન ખપે. અને દારૂ ઓલા બાવળિયા બેસે તો ખપી જાય. બોલો, પીપળે પીપળા ખૂટે. હવે તમે વિચાર કરો, હવે ઈવડા એમ નથી કે જાહેરાત કરવાની હોય નહીં, પણ પીપળા ખૂટી રહે છે અને ચોખ્ખું ઘી 2 કિલો નથી ખપતું. તો આ શું સમજવું? આપણને એમ નથી થતું કે ખોટું જ હાલે છે.
2 મહિના પછી 21,000 નાળિયેરનું કીડિયારું પૂરવાનું છે. થાનગઢના તમામ સેવક ગ્રુપના બાપુ જોરદાર તાલી વધાવી લ્યો. 21,000 નાળિયેર, વાહ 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 વાહ, ધન્યવાદ, વાહ. ભગવાન સદબુદ્ધિ આપે અને સુખ શાંતિ આપે અને તમારા પરિવારમાં બાપુ સુખ શાંતિ ધન ધાન્ય આપે. ખરેખર બાપુ ભગીરથ કાર્ય છે. અમારા જેવા 2100 નાળિયેરને ગણી ન કે આ પૂરવું મૂકવા ચમ જવું, જબરજસ્ત કામ, અઘરું કામ છે. એટલે સવારામ બાપાની એક વાણીમાં કે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું. અને બાપુ આ બધા સદગુરુના પ્રતાપ જ આપણે ગાણા ગાઈએ છીએ કે એમના સદગુરુ મળ્યા એટલે આ દુનિયા ઓળખે. કોઈએ નથી કીધું દરબારના શરણે, ભરવાડના શરણે, કોળીના શરણે, કોઈ ન બોલ્યું, સદગુરુના ચરણે જ કીધું બધાએ. આ મીરાબાઈ અમારા રાજરાણી દરબારની દીકરી હતી, એના ગુરુ ચમાર હતા. હા, વસ્તુ કઈક જુદી છે આ. એટલે સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે. જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુજી બતાવી મને અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું. આ સંતોની ભાષા છે ને, આ અમરનગર ને અલખ ધણી ને આ બધું શું છે એ સમજાય છે કોઈ? લગભગ નહીં સમજાતું. જોકે અમારે બધું આમ નામ જ રાજ જાય છે. અલખ ધણી આપણે બધા બધા આમ બેઠા હોય ને તો એમ કે હે અલખ ધણી, હે અલખ ધણી. અલગ કોને કહેવાય? આ બોલ્યા જેવી વસ્તુ જ નથી. પહેલી વાત આ બોલાય જ નહીં. બોલાય ને તો લખાય, લખાય ને તો દેખાય, અને દેખાય તો વંચાય. અલગ છે ને લખી નથી, બોલાતું જ નથી. બોલાય નહીં લખાય ક્યાંથી, લખાય નહીં દેખાય ક્યાંથી, દેખાય નહીં વંચાય ક્યાંથી? પણ અલખને સમજવો હોય, અલખની માટે બાપુ કંઈક વિચારવું હોય તો કેવી રીતે વિચારવું? કારણ કે નામ તો છે અલખ, તો નામ છે તો પછી આનો ભેદ કે આનું મહત્વ શું છે? અમુક વાત બાપુ તમે ગમે ત્યાંથી તમે ગમે એની પાસે સાંભળજો, તમને નહીં મળે જોવા. હું એવડો મોટો કઈ કલાકાર છું એવી કોઈ મારી વાત નથી, પણ બાપુ આપણું સંશોધન આમાં ખૂબ. તમે સાંભળો ન સાંભળો એથી મને કઈ ફેર નથી પડતો. અને હું રાયડું પાડું છું ને મારા હાટું પાડું, તમારા હાટું પાડતોય નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, પણ આપણી મથામણ છે 100%. ઠીક છે, તમે બધા સાંભળો છો એ એક તમારો ભાવ છે, પ્રેમ છે, અને હું તમને દિલથી સ્વીકારું છું, આવકારું છું. પણ બાકી એવા 5 અધિકારી બેઠા હોય ને આખો મંડપ ખાલી હોય તો આપણને કઈ ફેર નથી પડતો.
હું તમને એક અલખનો દાખલો આપું. કોઈ પણ માણસ તેલનો ડબ્બો લઈને આવતો હોય ને, તેલનો ડબ્બો, એટલે એને પૂછજો કે ડબ્બાનો કેટલા, ડબ્બાનો શું ભાવ? એટલે એમ કે 2000 રૂપિયા. હવે તેલના 2000 છે ડબ્બાના? તેલ કાઢી લ્યો, ડબ્બાનું શું આવે? નકરા 20 રૂપિયા જ આવે. પણ જો મારી વાત ઉપર ધ્યાન આપજો, કિંમત તેલની છે, ડબ્બાની કોઈ કિંમત નથી. પણ તેલને રાખવા માટે ડબ્બો જોવે, તેલ રહે નહીં એમના. એમાં દેહની બાપુ કિંમત નથી. લખવું હોય તો લખી લેજો, આ દેહને દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. લખવું હોય લખી લેજો. એટલે મહાપુરુષો કીધું, 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને, 1 કરોડ રૂપિયાનો બંગલો, આ બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? એ કચરો ક્યાંથી આવે? ગમે એવો બંગલો હોય, તમે બે દી બહાર ગામ જાઓ ને મારી પાસે કચરો ન આવે તો તમારો ગુલામ થઈ જાવ. આ કચરો આવે ક્યાંથી? એટલે સંતોએ કીધું, આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપે કચરા પોતા કરતા રહેજો, નકર કચરો કરી જાય બાપો નહીં કાઢે. આ મહાપુરુષો તમને ને મને શાન કરે, એક શબ્દની શાન. ઈ તેલ ને કિંમત તેલની છે, પણ ડબ્બો રાખો, ડબ્બા વગર બાપુ તેલ નો રહે. અને તેલ સિંગ તેલ હોય, પામોલીન હોય કે કપાસિયાનું હોય, એ લખાય ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય, એટલે અલગ કહેવાય. રામ, તમે તેલનો ખોબો ભર્યો હોય, કોઈ ભાઈડો કહી શકે કે આ સિંગ તેલ છે, કપાસિયાનું છે? તો ડબ્બા ઉપર લખ્યું હોય એટલે બધા ભાઈ આ સિંગ તેલનો ડબ્બો નાખે, પામોલીનનો, પૂંછડાનો ટુકડો. હવે કાંઈ મારી પાસે બીજું ભર્યું હોય તું કે એમાં મારે શું માની લેવાનું? આ વસ્તુ બાપુ એવી છે. એમ તમારા આમાં છે ને, નાચ જાતની વાત જ નથી કરતો. ગતગંગા જે આપણી છે ને, એમાં બધી નાચ હતી. અત્યારે ઊંસાનું નિશાનું હાલ્યું છે. એમ તમારા કરતા ઊંસા, તમે અમારા કરતા નિશાન.